સુરતમાં બેરોજગાર પુત્રએ માતાની ચપ્પુ વડે હત્યા કરી હતી. માતાએ કામ કરવા અંગે રોકટોક કરતા તે ઉશ્કેરાઈ ગયો હતો અને તેની હત્યા કરી હતી. જો કે ગણતરીના કલાકોમાં પોલીસે હત્યારા પુત્રની ધરપકડ કરી છે. તારીખ 13/1/2026ના રોજ બપોરના આશરે 1 વાગ્યાના સુમારે વેડરોડ મરાઠી સ્કૂલ પાસે આવેલી લક્ષ્મીનગર સોસાયટીમાં રહેતા ચંદ્રકલાબેનને તેના દીકરા સાથે ઝઘડો થયો હતો. દીકરો બેરોજગાર હોવાથી તેમને ઠપકો આપ્યો હતો અને કામ કરવાનું જણાવ્યું હતું, જેથી પુત્ર અવિનાશ સુરેશભાઈ સાલી ઉશ્કેરાઈ ગયો હતો અને તેને ઘરમાં પડેલા શાકભાજી સમારવાના ચપ્પુ વડે માતાના છાતી પર ચપ્પુથી હુમલો કર્યો હતો અને તેમાં તેમનું મોત નીપજ્યું હતું. હત્યા કર્યા બાદ આરોપી નાસી ગયો હતો. માતાએ જ દીકરાની હત્યા કરતા પોલીસ દોડતી થઈ ગઈ હતી અને જો કે બનાવની ગંભીરતાને લઈ તાત્કાલિક જ અલગ અલગ ટીમોએ આરોપી અવિનાશની ધરપકડ કરી છે. આરોપી અવિનાશ છેલ્લા ઘણા સમયથી બેરોજગાર છે અને કામધંધાની બાબતે માતાએ રોકટોક કરતા તેમના બંને વચ્ચે અવારનવાર ઝઘડાઓ થતા હતા અને તે દિવસે આવેશમાં આવી ગયો હતો અને ચપ્પુ વડે માતાની હત્યા કરી નાખી હતી. હાલ પોલીસે અવિનાશની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.